હાલો, જય ગુરુ મહારાજ. કેશુભાઈ, જય ગુરુ મહારાજ. તમે મને લખીને મોકલ્યું, મેં સાંભળ્યું કે જે આપણી ગુરુમુખીની વાત છે, જે વચન માયેલી વાત છે, એ તો આપણે બંધ મુઠ્ઠીએ જે વાત કરવાની હોય ને કેશુભાઈ, એ તો મને ખબર છે. એને ખુલ્લી વાત તો પાડવાની નથી. આપણે ખુલ્લીમાં વાત પાડવામાં શું છે, આપણું ભજન ઘટે, આપણી વચનની શક્તિ છે એ ઘટે, મને ખબર છે. અને બીજું કે આપણે, હું એવું કોઈ મહાન નથી, હું તો એક તમારા પગની રજ છું કેશુભાઈ. તમે મને આટલો થોડે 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 બોલતી કરી, નકર તો મને તો મોઢું જ બીડી ગયું હતું. મને ક્યાં બોલવાનું શરમ લાગતી, કાં આવતું નહોતું અંદરથી, કંઈ શું મારે બોલવું એમ થતું, શું કહું, સમજણ બધી આવે પણ એમ ન થાય કે હું આ પ્રશ્ન બહાર કાઢું. અને આમે તે શું કે જો ગુરુભાઈ તો ઘણાય છે ખેરાળીમાં, પણ જવાનું એવું જ રહે. અને જાવીએ તો મહિને બે મહિને જવું, ઘડીક બે ત્યાં ન્યા ન્યા મૂકીને પાછા આવી. હારે તો કંઈ આવતું જ નથી, નહોતું સમજ્યા, હારે આવતું જ નહોતું. આ જ્યાંથી તમારે વીડિયા જોવા મંડાણી, જ્યાંથી તમે એમ કીધું દોલતમાં થોડીક હિંમત રાખો તો મોઢું ઉઘાડશો, ભલે આવડ્યું ન આવડ્યું, તો એમાંથી પ્રશ્ન ઉઘડશે. ને ઓલે કહેશે ને કે કામથી કામ શીખાય એની ઘોડે છે કે જેમ ગુરુ મહારાજ માથે લે છે એમ થોડે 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 એ જ આપને પ્રેરણા કરશે અને એ જ શબ્દ પછી શબ્દ ઉઘાડે છે. એ મને હવે થોડે થોડી બધી ખબર પડી કે આજે શબ્દમાંથી શબ્દ એ જ આપે છે. શું એના સામે ધ્યાન હોય, બીજામાં ધ્યાન ન હોય, બીજામાં આપણી સુરતા ચાય બહાર ન ફાટકવા જતી હોય તો શબ્દમાં શબ્દ આવે, ને કંઈ આવતો નથી. મને બધી થોડે થોડી બધી જાણ પડી છે, પણ એ તમારા પ્રતાપે હો, અને હું કંઈ નહીં. આજે તમે મને આ આંગળી ઝાલી અને હાલવા શીખવાડો છો કે પડશો તો હું બેઠો કરીશ, તમે તાર દોલતમાં મૂંઝાશો નહીં. મને એટલી તમારી હિંમત લાગી. એટલે મને તમે મોકલ્યું ને કે આપણી મર્યાદાથી તમે જે આવે તમને શબ્દમાં શબ્દ તો ખુલ્લો કરો. એટલે મને એમ બધી સમજણ છે કે આ બોલાય આ ન બોલાય, ભલે આપણે સમજતા હોય પણ આ બહાર કોઈને પીરસાય કે ન પીરસાય એ મને ખબર છે. એટલે આમ બે વરસાદ પાણીના હિસાબે અને થોડુંક મહેમાન પરુણા આવે પછી એક ગાદી અમારે થઈ ખેરાળી, જે બે ચાર જણા બેઠા, બે છોકરા ચાર જણા આપણે શિયાળીના લીમડી પાસે શિયાળીના બે જણા સમજ્યા. એ અમારે જે ગુરુભાઈ છે ને એને પત્ર આપ્યું છે ગુરુભાઈને એકને, અમારા ગુરુ મહારાજે, રૂખડ ભગત છે રબારી, એટલે એને ઘણા શિષ્ય કર્યા છે, એને કર્યા છે. અમે ગુરુભાઈ લગભગ 60-70 છે અને એને જે ચાદર આપી છે, તો એના પાછા શિષ્ય ઘણા થયા છે. એટલે ગુરુ ગાદી હોય ને ત્યારે હું જઉં છું. એમ તો હજી હમણાં ગુરુ ગાદી હતી, પછી બે દી જી આવી અને થોડીક ત્યાંથી સમજણ મળે, થોડીક તમારી પાસે મળે, પણ તમારી પાસે વધારે મળે છે મારે, સમજે? એટલે હવે જે ગુરુ મહારાજ, મને તો ઘણો તમારી હારે વાત કરવાનું આમ એમ નથી થતું કે હું ફોન મૂકું, એટલો ભાવ મારા ગુરુભાઈ જેટલી તમારા માથે ગુરુ સમાન જેટલું મને પ્રેમ ભાવના છે. હાલો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. કેશુભાઈ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. દોલતમાં તમારા હૃદયનો ભાવ ને પ્રેમ બધું શિરોમાન્ય છે, પણ મારી મોટાઈ તમે મને ન આપો, કારણ કે હું કાંઈ કરતાં કાંઈ નથી. હું ઝીરો છું, શૂન્ય છું. તમને જે કાંઈ આપેલું છે એ તમારા ગુરુએ આપેલું છે, પણ ગુરુએ આપેલો ખજાનો તમે આજ સુધી ખોલ્યો નહોતો ને હવે ખોલ્યો એટલે હવે તમને એમ થાય છે કે મને બીજેથી મળ્યું, પણ બીજે ક્યાંયથી મળેલું નથી. જે કાંઈ મળેલું છે એ તમારા ગુરુ પાસેથી મળેલું છે. એટલે કૃપા કરી, મહેરબાની કરી મને મોટાઈ ન આપો. જે કાંઈ મોટાઈ આપો એ ગુરુજીને આપો. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. દોલતમાં જય ગુરુ મહારાજ.
હાલો કેશુભાઈ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. વાંચી અને મને શબ્દ તો આપ્યો, પણ ભલે આપ્યો, મારા મનમાં ખૂબ જ આનંદ થયો. પણ તમે જે શબ્દ કીધો ને કે દોલતમાં હું શૂન્ય છું અને તમારા ગુરુ મહારાજનો પ્રતાપ છે, તમારી વાત એ બરોબર છે કે ગુરુ મહારાજનો લાખ લાખ વંદન ગુરુ મહારાજને, ગુરુ મહારાજના પ્રતાપથી. અને ગુરુ મહારાજે મને વચન આપ્યું, ગુરુ મહારાજે મને સમજણ આપી અને માર્ગ મને બતાવ્યો, માર્ગ એ ચડી જઈ, બધું સાચું છે. ગુરુ મહારાજને લાખો લાખો વંદન છે. પણ માર્ગે ચડતા આ ત્રણ રસ્તા આગળ હાલતા ત્રણ રસ્તા ફાટે અને મારે જવું છે હામા ગામ. હવે ગામનો કયો માર્ગ છે એ તો મારે ગોતવો પડે ને બાપા. હે, મને ગુરુ મહારાજ કીધું કે આ માર્ગે તું હાલી જા, અહીંયા હાલી છે એટલે માર્ગ મળશે. પણ વચમાં અંટાવાનું આવે છે કેશુભાઈ, અંટાવાનું આવે કે ત્રણ ત્રણ માર્ગ નીકળે. એટલે કબીર સાહેબને આમને કીધું હતું ને, એ ભૂલી જઈ કે આમાં ગુરુ મહારાજ ત્રણ માર્ગ છે કે હવે હું ક્યાં, એટલે ધ્યાનમાં બેઠા છે, ધ્યાનમાં બેઠા એટલે તો નીકળે ખરા તો ત્રણ માર્ગ, ત્રિવેણીનો ઘાટ. તો કે ગુરુ મહારાજ ક્યાં માર્ગે હાલું? કે સીધો હાલ્યો જા સીધો. એમ તમે મને છે ને એવો સીધો માર્ગ પછી પાછો માર્ગ બતાવે ને ભલે મારા ગુરુ મહારાજના લાખો લાખો વંદન. આજે સીધા સીધા હાલ્યા તો શૂન્યમાં પહોંચ્યા ને. એમ મારે તે એવું જ છે કે ત્રિવેણીનો ઘાટ આવી જાય પછી અંટાવી નહીં, કે મારે ક્યાં માર્ગે મને ગામ મળશે? અને શૂન્ય, શૂન્ય તો મહાન છે. શૂન્ય તો મને લાખો મારું જાત વેચતા મને શૂન્ય ન મળે. શૂન્યમાં કયો કેટલો ભંડાર ભરેલો છે. શૂન્ય શબ્દ તમે બોલ્યા ને ત્યાં તમે મારા એક એક રૂવાડા ખડા થઈ ગયા કે વાહ મારા ગુરુ મહારાજ વાહ. સમજ્યા? મને ધન્ય બની, હું ધન્ય બની. તમે આજે શૂન્ય શબ્દ આપ્યો હું ધન્ય બની જઈ. શૂન્ય શિખરમાંથી ને જ બધું મેળવવાનું છે, પણ ત્યાં સુધી પોકાય તારે ને મારે ગુરુ મહારાજ. જે કેશુભાઈ, જેવો તમારી જેવો કેશુભાઈ, તમે મને ખૂબ જ જાણે ઓલો આખો રસ્તો બતાવતા જાવ છો, કાંટા વીણતા જાવ છો, કાંકરા વીણતા જાવ છો અને માર્ગ ચોખ્ખો કરતા જાવ છો. કેશુભાઈ, એ મારા મનમાં હું બધું સમજુ છું. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. હવે જાજુ નથી બોલવું, મને હરખનો કે પાર જ નથી. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.